હજ કરવા જતા 122 જેટલા મુસ્લિમ ખત્રી જમાતના હાજીઓનો વિદાય સમારંભ વાઘોડિયા ખાતે યોજાયો. ટૂંક સમયમાં જ મક્કા મદીના ખાતે હજ કરવા જવા હાજીઓની ફ્લાઇટો ઉડાન ભરશે, ત્યારે ગુજરાતમાં વસતા મુસ્લિમ ખત્રી બાવીસી જમાતના હાજીઓ પણ ખૂબ મોટી સંખ્યામાં હજ કરવા જઈ રહ્યા છે, ત્યારે તેઓની વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યાં તેમને ફુલહાર તેમજ પુષ્પગુચ્છથી સ્વાગત કરી ઇસ્તકબાલ કર્યું હતું અને હજ કરવા જતા હાજીઓને મુબારકબાદી પાઠવી હતી અને દુઆઓ ગુજારવા માટેનો નેક એક કાર્યક્રમ વડોદરા જિલ્લાના વાઘોડિયા ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં હજ કરવા જતા 122 જેટલા હાજીઓ હાજર રહ્યા હતા. મુસ્લિમ સંપ્રદાય માટે અતિ મહત્વ એવી હજ યાત્રા જીવનમાં એક વખત કરવી તે એક તમન્ના હોય છે. જીવનભર પૈસા કમાઈને હજ કરવા જવા તો કેટલાય તેમના માતા પિતાને હજ કરવા મોકલવા માટેનું સપનું દેખતા હોય છે. આ વખતે ખૂબ મોટી સંખ્યામાં ખત્રી બાવીસી જમાતના હાજીઓ હજ કરવા જઈ રહ્યા છે. ગુજરાત રાજ્ય હજ કમિટીમાં ફોર્મ ભર્યા બાદ કરવામાં આવેલા ડ્રોમાં 112 જેટલા હાજીઓના નામો નીકળ્યા છે. તેમજ ટૂરમાં 7 અને હજી પણ ટૂર દ્વારા હજ કરવા જનાર હાજીઓની સંખ્યા વધશે તેમ ગુજરાત રાજ્ય હજ કમિટી છોટાઉદેપુર જિલ્લાના ફિલ્ડ ટ્રેનર તરીકે સેવા આપતા ઇકબાલભાઈ હુસેનભાઈ બરકતભાઈ ખત્રીએ જણાવ્યું હતું. વાઘોડિયા ખાતે રહેતા ખત્રી બાવીસી જમાત દ્વારા હાજીઓના વિદાય સમારંભમાં ખત્રી ગુલામ નબી હાજી યાકુબજી, ખત્રી મહેબૂબભાઈ ગુલામ મોહમ્મદ, ખત્રી હાજી મુસ્તુફાભાઈ ઉસ્માનજી, ખત્રી હાજી હસનજી સુલેમાન સુલતાનજી, ખત્રી મોહમ્મદ હનીફ અબ્દુલ રહીમ, ખત્રી જુનેદભાઈ હાજી મુસ્તુફાભાઈ, ખત્રી ફિરોજભાઈ હાજી મોહમ્મદજી, ખત્રી અબ્દુલ સત્તાર મોહમ્મદ હનીફ ખત્રી, અબ્દુલ કરીમ હાજી યાકુબજી સહિત તમામ આગેવાનોએ આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. તેમજ બોડેલી, પાવીજેતપુર, ડભોઈ, આમોદ, રાજપીપળા સહિત સમાજના આગેવાનો ઉપસ્થિત રહી તમામ હાજીઓને મુબારકબાદી પાઠવી હતી. દેશ દુનિયામાં અમન શાંતિ બની રહે અને ભારત દેશનો દુનિયામાં ડંકો વાગી રહ્યો છે, હજી પણ વિશ્વગુરુ બને તે માટે દુઆઓ કરવાની ગુજારિશ કરવામાં આવી હતી.